અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
જી અજયભાઈ, આજે નડિયાદ બીચ ભાગોળમાં જે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, શું છે આ સમગ્ર કાર્યક્રમ?
રામ મંદિરના નિર્માણના ઉત્સાહભર્યા વાતાવરણની વચ્ચે સમગ્ર દેશમાં 2024ની ચૂંટણીના તૈયારીના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી દરેક બૂથમાં 5 જગ્યાએ ભીત સૂત્રો લખવાનો કાર્યક્રમ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે અને સીઆર પાટીલ અમારા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એમણે આપ્યો છે. તે અંતર્ગત નડિયાદ વિધાનસભામાં આજે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને એમની પૂરી ટીમ સાથે જિલ્લા ભાજપ તરફથી આ કાર્યક્રમની જિલ્લા સ્તરે શરૂઆત કરવામાં આવી છે. જિલ્લાના 1860 બૂથમાં દરેક બૂથમાં 5 ભીત સૂત્રો લખવાનો કાર્યક્રમ ટૂંક સમયમાં પૂરો થશે.
તો જે રીતે અયોધ્યા ખાતે રામ મંદિર મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે, તો પ્રજાજનોને આપના દ્વારા શું સંદેશ?
રામ રાજ્યની સ્થાપનાની શરૂઆત થઈ રહી હોય તેવું ગણી શકાય અને વર્ષોથી વણ ઉકેલાયો પ્રશ્ન જે હતો, કોંગ્રેસે જેની પર અનેક પ્રશ્નો ઉઠાવ્યા હતા, એનો જવાબ 2024માં ચોક્કસ કોંગ્રેસને આ વખતે ચૂંટણીમાં મળશે.